નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારાને લઈને. ઘણી બધી ચર્ચાઓ થઈ ગઈ છે અને ઘણા બધા આદેશો પણ અપાણા છે, પરંતુ હજુ સુધી આંગણવાડીમાં પગાર વધારો નથી થયો. તેના કયા કયા કારણો છે કે ગુજરાત હાઇકોર્ટ હજુ સુધી વિલંબ કર્યો છે આંગણવાડી પગાર વધારાને લઈને? તો મિત્રો, ચાલો સંપૂર્ણ ચર્ચા કરીએ આજના આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ તો મિત્રો, બે હજાર ઓગણચાલીસ કરોડ રૂપિયા આંગણવાડી લઈને આપવામાં આવ્યા હતા, પરંતુ સૌથી વધારે રૂપિયા આઠસો અઠ્યાવીસ કરોડ રૂપિયા ગુજરાતમાં હજુ સુધી ખર્ચાયા નથી એવું કેન્દ્ર સરકારનું માનવું છે. આંગણવાડી હજુ પણ ભાડાના મકાનમાં ચાલે છે અને કુલ ત્રેપન હજાર જેટલી આંગણવાડી છ હજાર અઠ્યાવીસ જેટલા મકાનમાં ચાલે છે અને રાજ્યની બે હજાર સાતસો અઠ્યાસી આંગણવાડીમાં કોઈ વર્કર નથી. ત્રીસ ટકા આંગણવાડી ભાડાના મકાનમાં ચાલી રહી છે, જેમાં ઘણું બધું ફંડ વપરાયું નથી, છતાં પણ વધુ એકસો એકાવન કરોડ ફાળવવામાં આવ્યા હતા. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી લઈને મહત્વની અપડેટ સામે આવી છે. ગુજરાતમાં બે હજાર છસો ને એક પંચાયત પાસે મકાન નથી, પરંતુ છસો અઠ્યાવીસ આંગણવાડી પંચાયત બિલ્ડિંગમાંથી ચાલે છે. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં આપેલા જવાબ મુજબ સક્ષમ આંગણવાડી પોષણ મિશન બે પોઈન્ટ ઝીરો હેઠળ બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસમાં ગુજરાતને કુલ બે હજાર ઓગણચાલીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા, જેમાંથી આઠસો અઠ્યાવીસ કરોડ રૂપિયા હજી જે દેશમાં છે તેનાથી કુલ ચૌદ હજાર છસો અડતાલીસ પંચાયતમાંથી બે હજાર છસો એક અને ત્રેપન હજાર પાસઠ આંગણવાડીમાંથી પંદર હજાર આઠસો પંચોતેર પાસે પોતાનું મકાન નથી. જેમાં જે ફંડ છે તે આંગણવાડીમાં વપરાવું જોઈએ તે હજુ સુધી વપરાયું નથી. એના લીધે જ હજુ સુધી હાઈકોર્ટ તરફથી કોઈ પણ પોઝિટિવ સમાચાર આવ્યા નથી. તો આવી નવી નવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.